આપણે એના માટે એમના મદદ કરવા કેટલા સુધી દોડી રહ્યા? ખાલી આપણે કહીએ છીએ કે અમારો સમાજ પાછળ છે, ખાલી આપણે કહીએ છીએ કે અમારી પરિસ્થિતિ આવી છે, અમને કોઈ મદદ નથી કરતું, પણ કઈ રીતે મદદ કરશે? જ્યારે આપણા સમાજની અંદર જે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા છે એમને હવે પાછળના જે નાની ગરીબ પરિસ્થિતિમાં છે એમને જોવાનો સમય નથી. કેમ નથી? એમને એમનું પેટ ભરાઈ રહ્યું છે, એમનો પરિવાર સચવાઈ રહ્યો છે, એટલે આપણી જોડે નથી જોતા. ખરેખર જાગૃતતા ક્યારે આવશે? ખરેખર યુવાનો લીડર ક્યારે બનશે? ખરેખર આપણા સમાજમાંથી એક યોગ્ય નેતાઓ ક્યારે પેદા થશે? એ જ્યારે શિક્ષણ હશે ત્યારે. અને શિક્ષણ ક્યારે હશે? જ્યારે આપણા આગળ બેઠેલા ઉચ્ચ હોદ્દા પર અધિકારીઓ, નાના નાના હોદ્દા પર બેઠેલા ભાઈઓ આપણને જ્યારે મદદ કરશે. આપણે શિક્ષણમાં કેમ પાછળ છીએ? એનું કારણ છે કે આપણામાં ગરીબી વધારે છે. એક ગરીબી વધારે, એના લીધે પૈસા નથી, એના લીધે આપણે આપણા બાળકોને સારી સ્કૂલોમાં ભણાવી નથી શકતા, સારું શિક્ષણ અપાવી નથી શકતા. જેમ ગયા વર્ષનો આપણે રિપોર્ટ, એક આઈએસઆઈએ એક રિપોર્ટ બહાર પાડ્યો હતો કે આદિવાસી વિસ્તારોમાં એટલા હદ સુધી સડેલું શિક્ષણ આપવામાં આવે છે કે જેની કોઈ તુલના નથી થતી. શહેરનું શિક્ષણ અને આપણું શિક્ષણ કઈ સ્તર સુધી પહોંચી ગયું છે. નથી આપણામાં કોઈ સંસ્કારનું શિક્ષણ, નથી આપણામાં કોઈ નોકરી મેળવવાનું શિક્ષણ, નથી આપણામાં કોઈ બીજો ધંધો કરવાનું શિક્ષણ. તો આ શિક્ષણ ક્યાંથી આવશે? તો આપણે જ યુવાનોએ સૌ પ્રયત્ન કરવો પડશે, આગેવાનોએ જ પ્રયત્ન કરવો પડશે, ખુરશી પર બેઠેલા નેતાઓએ જ પ્રયત્ન કરવો પડશે કે મારો સમાજ ઉપર ક્યારે આવશે. આપણે એવું ના વિચારવું જોઈએ કે મારું થઈ ગયું એટલે બસ. આપણે એવું ના વિચારવું જોઈએ કે મારા છોકરાને નોકરી મળી ગઈ હવે બસ. ના, તો પછી પાછળનાનું શું થશે? કે આવીને આવી ગરીબીમાં જ જીવશું, આવીને આવી ગુલામીમાં જ જીવશું? કેમ અને ક્યાં સુધી? આપણી જોડે રિઝર્વ સીટો છે પોલિટિક્સની અંદર, તો આપણા નેતા ત્યાં બેઠા છે, પણ આપણને કેટલા મદદ કરવા આવે છે? શું ખાલી રેલીઓમાં ઝંડા પકડાવી અને એકબીજા પાર્ટીના વચ્ચે ગાળો બોલાવી અને આપણને ભેગા કરશે? કયા નેતાઓ એવા છે કે જેને શિક્ષણ માટે સભાઓ ભરી હોય? કયા નેતાઓ એવા ઊભા થયા કે આપણા સમાજના દિવસો માટે સભાઓ ભરી હોય? કયા નેતાઓ એવા છે કે ગામે ગામે જઈને કોણ વધારે ગરીબ છે, કોણે કેટલો હક નથી મળ્યો એ જોયું છે? ના, નથી મળતું. કેમ? કેમ કે આપણામાં શિક્ષણ નથી. શિક્ષણ નથી એટલે આપણા અધિકાર આપણને ખબર નથી અને આપણામાં ડર છે, કદાચ હું કંઈક બોલીશ તો આ મોટા માણસો આપણને કંઈક કરી દેશે તો. ના, કોઈનામાં કંઈ કરવાની તાકાત નથી. કેમ તાકાત નથી? કેમ કે બંધારણ આપણને અધિકાર આપે છે, સુપ્રીમ કોર્ટ આપણને અધિકાર આપે છે.
તમે કોઈના ગુલામ નથી, આ દેશના તમે મૂળ માલિક છો. આપણે આપણા જ રૂપિયાની બધી સહાયો આવે છે, બધી ગ્રાન્ટો આવે છે. તમે ચપ્પલ ખરીદો તો ટેક્સ આપો છો. તમે ચડ્ડી એટલે આપણા શબ્દોમાં કહું જાંઘીઓ ખરીદો એમાં પણ તમે ટેક્સ આપો છો. કોલગેટ ખરીદો એમાં પણ તમે ટેક્સ આપો છો. તો રૂપિયા ક્યાં જાય છે? બધા આવે છે, ફંડ આવે છે લાખોનું કરોડોનું, પણ ક્યાં જાય છે એ જ કોઈને ખબર નથી. બસ એ જ મૂળ આપણે દેખવાનું છે કે આ લઈ જાય છે કોણ. અને ખબર છે નથી બોલતા, કેમ નથી બોલતા? સમજો કે હું કોઈ નેતાની સામે બોલું, નેતા મારી જોડે રાતનો આવે, તને હું 50,000 આપી દઉં, તું તારા સમાજને જાગૃત ના કરતો, તો આ માણસોને ભેગો ના કરતો, એમ કરીને વેચાઈ જઈએ. તેના કરતા માથું કપાવી દેવું સારું, પણ સ્વતંત્રતા રીતે પોતાના સમાજ માટે અવાજ ઉઠાવી, સમાજને એકત્રિત કરી, સમાજને શિક્ષણ મેળવી અને એમને આગળ લાવો, એ આપણો અધિકાર છે. ખરેખર જ્યારે અમે આણંદની અંદર ભણતા હતા ત્યાંનું પરિવર્તન જોઈએ, ત્યાંના બાળકોને જોઈએ, ત્યાંનું શિક્ષણ જોઈએ અને ત્યાંનો વિકાસ જોઈએ, તો એવું લાગે કે આપણો સમાજ તો કશું જ નથી, કાંઈ જ નથી. આપણે માંડ માંડ જીવી રહ્યા. દરેકને માથે દેવું છે, દરેકને એમ હાથ લંબાવવો પડે છે કે મારી આ મદદ કરી દે. એ કેમ, પણ ક્યાં સુધી ને કેમ? એટલે હું યુવાઓને આહવાન કરું છું, જ્યાં સુધી આપણે જાગૃત નહીં થઈએ ત્યાં સુધી આપણને કોઈ આગળ આવવા નહીં દે. ભલે આપણે માર ખાશું, ભલે આપણે દંડા ખાશું, ભલે આપણે જેલમાં જવું પડે, પણ એકવાર અવાજ ઉઠાવવો પડશે કે ના, હું મારા સમાજ માટે કરવા તૈયાર છું, મારા સમાજને જાગૃત કરવા તૈયાર છું. આવી રીતે આપણે જવાબદારી લેવી પડશે. કચેરીઓમાં જાઓ, ગમે તે કચેરીમાં જાઓ, આપણા સમાજના યુવાનોને કે વડીલોને ગમે તેમ બોલવામાં આવે છે, પણ કેમ? શું અમે માણસો નથી? શું અમારામાં ભાવનાઓ નથી કે તમે અમને ગમે તેમ કોઈ મોટો માણસ આવે ને તમે બેસાડો, અમારા સમાજવાળાને ઊભા રાખો? હું તમને કહું છું, ખાલી આપણા બાળકોને શિક્ષણ આપવાનું કામ કરો. જેમ બને એમ આપણે પ્રયત્ન કરીએ કે આપણો સમાજ શિક્ષણ લે અને જાગૃત થાય, આપણા અધિકાર વિશે જાણે અને બને ત્યાં સુધી બંધારણ વિશે વધારે સમજાવો. એમાંથી આપણો સમાજ જાગૃત થશે અને ખબર પડશે કે ના, ખરેખર શિક્ષણ મેળવવું જરૂરી છે. એકવાર આપણો સમાજ જાગૃત થઈ જશે તો આપણા અધિકાર આપણને મળશે. જે નેતા આપણને દબાવશો તે દબાવ તો બંધ થશે. જે અધિકારો આપણા આવે છે, ગામની અંદર વિકાસના કામો આવે છે, એ પણ આવતા થશે ફટાફટ. તમે વિચાર કરો, ક્યાં સુધી આવા આવા રહેશું? આ પ્રયત્ન એક યુવાનોએ, ગરબાડાના યુવાનોએ મળીને કર્યો છે કે ના, અમે અમારા સમાજને જાગૃત કરીશું, અમે અમારા સમાજને એકજૂટ કરીશું અને ધીમે ધીમે પરિવર્તન લાવીશું. આવા નવા કાર્યક્રમ આગળ થતા રહે અને લોકો આપણને જાગૃત કરતા રહે. અને એક આહવાન કરવાનું છે, એક શાયરીમાં છે કે तलवारों के छायों पर इतिहास हमारा बनता है, जिस ओर युवानी चलती है उस ओर जमाना चलता है. કે જ્યાં યુવાન વળશે ત્યાં જ આ જમાનો ચાલશે. તમે બીજા રાજ્યની અંદર દેખો, મોટા મોટા આંદોલનો થાય છે, કોણ કરે છે? યુવાનો જ કરે છે. પણ કેમ કરવા પડે? જ્યારે સરકાર આપણું સાંભળતી નથી, જ્યારે રાજ્યની સરકાર નથી સાંભળતી, નેતાઓ નથી સાંભળતા, ત્યારે આપણે આવો આંદોલનો કરવો પડે છે. આપ સૌને હું નમ્ર વિનંતી કરું છું, જેમ બને એમ શિક્ષણમાં સુધારો લાવીએ. કોઈ બી આપણી સામે હોય, ગમે એટલો મોટો નેતા હોય, પણ આપણા હક અધિકાર માટે લડવા માટે તૈયાર રહેવાનું. ભલે પછી આપણે માથું કપાવાનો વારો કેમ નહીં આવે, પણ ડરવાનું તો નહીં જ. હું મારા શબ્દોને અહીં વિરામ આપું છું. સૌએ મને ધ્યાનથી સાંભળ્યો તે બદલ હું સૌનો આભાર માનું છું. જય જોહાર, ધન્યવાદ.
જલિયાવાલા બાગનો હત્યાકાંડ આપણને ખબર છે, 300 માણસો ત્યાં શહીદ થયા. પણ માનગઢની ટેકરીઓમાં ગુરુ ગોવિંદની અનુયાયીમાં ભીલ આદિવાસીઓ 1507 આદિવાસીઓ 1913માં શહીદ થયા. આવો ઇતિહાસ આપણો દબાવવામાં આવ્યો અને જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો, ઇતિહાસને નથી સમજતો, એની સંસ્કૃતિને નથી સમજતો, નથી જાણતો અને નથી સંરક્ષણ કરતો, એ ઇતિહાસ ના પાનામાંથી પણ ખલાસ થઈ જાય છે અને ભવિષ્યમાં પણ ખલાસ થઈ જાય છે. આ મુદ્દો રાજકીય નથી, આ મુદ્દો સામાજિક છે. આ કોઈ પક્ષ પાર્ટીની વાત નથી કે ફલાણા નેતાએ મુદ્દો ઉઠાવ્યો તો આ ઈ વાળા છે. ના ભાઈ, ઈ કોઈ પણ પાર્ટી પક્ષનો સમુદાયનો નેતા હશે જે ભીલ પ્રદેશની વાત કરશે, યુવાનો એના સાથે ઉભા રહેશે, એટલું લખી રાખજો. કોઈ પણ પાર્ટી પક્ષનો નેતા હશે એ સમાજની વાત કરશે તો જ સમાજ એના સપોર્ટમાં રહેશે. તમારે કોઈ પાર્ટીઓની ગુલામી કરવાની જરૂર નહીં પડે. આ હું લખીને આપી દઉં યુવાનો વતી. ઇતિહાસ ઉઠાવીને જોઈ લો, એકલવ્ય હોય, શબરી હોય, રાણા પૂંજો ભીલ હોય, બિરસા મુંડા હોય, ટાટિયા મામા ભીલ હોય, ઇતિહાસ દબાવવામાં આવ્યો, માણસોને દબાવવામાં આવ્યા, મૂળ માલિકો મજૂરો થઈ ગયા અને નોકરો પણ થઈ જશે. જલિયાવાલા બાગનું હત્યાકાંડ આપણે ભણીને આયા, 1857 નો વિપ્લવ ભણીને આયા. પણ એના પહેલા પણ આપણા આદિવાસીઓ પૂર્વજો અંગ્રેજો સામે પહેલા જ લડાઈ લડીને આયા. એ સંથાલ વિગ્રહ હવે ઇતિહાસમાં દાખલ કરવામાં આવ્યો.